ગયો. અત્યારે તમે ઉપડો એસી ગાડીઓ લઈને અને દિલ્હી જાઓ અને તમે આ નિકાસબંધી હટાવી લ્યો અને કપાસની આયાત બંધ કરાવો અને કપાસના ખેડૂતોને અઢી હજાર રૂપિયા આપો અને ડુંગળીના એક હજાર રૂપિયાનો ભાવ કરી દો. અને એ કાંઈ તમારે ન કરવું હોય તો અમને એક મણે એક કિલે પંદર રૂપિયાની સહાય આપો. બાકી તમે બટકા જે ફગાવો છો એ હવે અમને મંજૂર નથી. બળવો કર્યો કે નથી એમાં સરકારને ક્યાંય વાંધો આવ્યો નથી, તો આ સરકારને હું વાંધો છે? આ ખેડૂતોએ મત આપ્યા એ એને વાંધો છે, તો એ પાછા પણ બે હજાર ચોવીસમાં અમે કરી બતાવીશું. સરકારે ડુંગળીની નિકાસબંધી બે મહિનાથી હટાવી નથી, પણ એની સામે મારું આંદોલન બે મહિનાથી એક દિવસ પણ હું જંપવાનો નથી. અને જ્યાં સુધી સરકાર આમાં માનશે નહીં કે સરકાર અમારી વાત સ્વીકારશે નહીં, જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા પ્રાણ વ્યા જાય તો કુરબાન છે. પણ સરકારને અત્યારે મારે ખુલ્લી ચેલેન્જ છે કે તમે નિકાસબંધી હટાવી લ્યો. અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને ભાજપના જે મોટા મોટા નેતાઓ છે એ અત્યારે વાતો કરે છે કે આમાં સરકારની ભૂલ નથી, સરકારના ભૂલને કારણે ડુંગળીની ભાવ બેહી નથી ગયા. હું ખેડૂતોને પૂછવા માગું છું કે આ સરકારની ભૂલના કારણે તમારા ડુંગળીના ભાવ બેઠા કે આવડા નેતાઓના કારણે? સરકારની ભૂલના કારણે અમારા સરકાર નિકાસબંધી હટાવી લે તો આ ભારતના ખેડૂતોને સાતસોથી આઠસો રૂપિયાને અત્યારે તો હજાર રૂપિયાનો ભાવ મળવાનો અને હજાર રૂપિયાની મણ ખાય તો કોઈ મરી નહોતા જવાના. શા માટે અમારી ડુંગળી તમે આવું કરો છો? શા માટે તમે અમારા કપાસ માટે આવું કરો છો? અને ભારતીય કિસાન સંઘવાળા સરકારમાં ભેગા બેહી અને ભાગ બટાઈ કરે છે એ હવે અમે ખેડૂતો માટે અમે પ્રાણ આપીએ છીએ. ખેડૂતો માટે આ શબ્દો આ શબ્દો અમારે આક્રોશ નથી, આ અમારી વેદના બોલે છે. અને ભારતીય કિસાન સંઘવાળા અહીંયા લાડવા ખાઈને વી આવે છે એ હવે મને એને કહી દો અત્યારે જ ભારતીય કિસાન સંઘવાળાને કે તમે અત્યારે જ દિલ્હી ઉપડો અને એને કહો પિયુષ ગોયલને, પિયુષ ગોયલનો છોકરો આમાં ડુંગળી વેચે છે, કરોડો રૂપિયાની ડુંગળી રોજ વેચે છે. એવા જ રીતેથી ભારતીય કિસાન ભાજપના નેતાઓના છોકરા બાયપાસ ડુંગળી મેકલી દે છે. જેમ અત્યારે ગુજરાતમાં દારૂ મળે એમ વિદેશમાં આ ભારતની ડુંગળી ઊંચા ભાવની વેચે છે. તમે ટેક્સય નથી ભરતા, એક્સપોર્ટના વેપારી છે એ સરકારને ટેક્સ તો ભરતા હતા ને, તમે એમને વેગીન નથી ભાવતા. તો આ સરકારને કાંઈ ખેડૂતો માટે નહીં કરવાનું તો સરકારને હું અમે દાઢી કરવા રાખી છે? સરકારને રાખી હું લેવા? તમે રાજીનામા આપી દો. રાજ કેમ ચલાવવું એમને આવડે છે. ખેડૂતોને તમે દુભાવશો અને ગરીબોને તમે હેરાન કરશો તો એ હવે અમે ચલાવી લેવાના નથી. તમે રામ મંદિર બનાવો છો કે તમે ધર્મના કામ કરો છો એમાં અમારો સો ટકા તમને સપોર્ટ છે, પણ અમારા દિલમાં બેઠેલા રામને તમે રીબાવી રીબાવીને મારો છો એ હવે અમને મંજૂર નથી. આ ભાજપના પ્રવક્તાને કહી દો અત્યારે જ તમે ઉપડો એસી ગાડીઓ લઈને અને દિલ્હી જાઓ અને તમે આ નિકાસબંધી હટાવી લ્યો અને કપાસની આયાત બંધ કરાવો અને કપાસના ખેડૂતોને અઢી હજાર રૂપિયા આપો અને ડુંગળીના એક હજાર રૂપિયાનો ભાવ કરી દો. અને એ કાંઈ તમારે ન કરવું હોય તો અમને એક મણે એક કિલે પંદર રૂપિયાની સહાય આપો. બાકી તમે બટકા જે ફગાવો છો એ હવે અમને મંજૂર નથી.
તો મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા સાથે જેસર અને મહુવા તાલુકાના અધ્યક્ષ એવા રાજેશભાઈ તેમજ અન્ય ખેડૂત આગેવાનો દ્વારા જે અત્યારે રજૂઆત કરવામાં આવી તે તમને યોગ્ય લાગી હોય કે નાના ભાઈ વાત બરોબર છે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને એટલો મિત્રો શેર કરજો, એકબીજાને મેકલજો, વોટ્સઅપમાં મેકલો, ફેસબુકમાં મેકલો, ગમે એ રીતે મિત્રો બને એટલો શેર કરજો, જેથી કરીને અત્યારે ખેડૂતોની સાથે અન્યાય થઈ રહેલો છે તેનાથી બધા જાગૃત થઈ શકે. તો મિત્રો, વિડીયોને શેર કરવો એ તમારી જવાબદારી બનતી હોય છે. તો મિત્રો, હવે આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફરી વખત કહી દીધું, અને વિડીયોને કહી દઉં કે ફરી વખત કહી દઉં શેર કરજો અને લાઇક કરજો વિડીયોને. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.